અને કેટલા સમયથી આમાં તકલીફ હતી?
છેલ્લા 3-4 વર્ષથી નાનપણમાં એને બહુ ઝાઝી તકલીફ હતી અને ચાલતા કોઈ પણ ગળું ખાય કે ઠંડુ પીવે તો ઉધરસ અને કફ થઈ જાય. દિવસે અને રાત્રે અતિશય તાવ રહેતો, પણ અને નિમોનિયાની અસર એને થઈ જતી. રિપોર્ટમાં પણ નિમોનિયા આવતો, પણ ઘણા બધા હોસ્પિટલ ફર્યા, પણ ઘણી બધી દવાઓ લીધી અને રિપોર્ટ કરાવ્યો તો રિપોર્ટમાં પણ નિમોનિયા આવતો હતો.
એટલે અમે એલોપેથી દવા લીધેલી છે?
એલોપેથી ઘણી બધી લીધી દવા, પણ એનાથી કોઈ પણ જાતનો ફેર નહોતો પડતો. ખાલી ટૂંક સમય માટે એ દર્દ છે એ ખાલી અંદર દબાઈ જતું, પણ ફરી પાછું એને એ તકલીફ થવા લાગતી. અને હોમિયોપેથિક દવાથી ખૂબ સારું એવું રિઝલ્ટ મળેલ છે.
કેમ છે તને?
સારું.
હે?
બધું ખાવ તોય કાંઈ નથી થતું.
હે?
શરદી ઉધરસ કાંઈ નહીં.
ઠીક. બીજું કંઈ થતું?
બીજું પેટમાં દુખતું અને તાવ બહુ આવી જતો.
હા, ક્યારે થાય આવું બધું?
શરદી ઉધરસ થાય ને નિમોનિયા થાય ત્યારે.
ન્યુમોનિયામાં શું થયું તું?
નિમોનિયામાં ભાવનગર દવા લીધી તોય ફેર ન પડ્યો. પછી ઘણી જગ્યાએ દવા લીધી તોય ન ફેર પડ્યો.
હે?
શરદી ઉધરસ થઈ હતી તોય નહોતો ફેર પડ્યો.
હા.
હોમિયોપેથિક લીધી ત્યારે ફેર પડ્યો.
હે?